અમદાવાદમાં વિમાન દુર્ઘટના બાદ સુરત એરપોર્ટ એક્શન કમિટી હવે લડતના મૂડમાં આવ્યું છે. 3 વર્ષ સુધી કલેક્ટરે કોઈ કાર્યવાહી ન કરી અને પેસેન્જરને માથે જોખમ રાખી બિલ્ડર્સને બચાવવાનો પ્રયાસ કરાયો હોવાના સવાલો ઉઠાવ્યા છે. કારણ કે નડતરરૂપ ચાર બિલ્ડિંગોના સર્વેમાં ખામી આવતા ફરી 22મીએ રહીશોની હાજરીમાં રીસર્વે કરવા નિર્ણય કરાયો છે. આ સાથે જ સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ સંજય ઇજાવાએ કરેલી આરટીઆઈ અરજીઓમાં ચોંકાવનારા ખુલાસા બહાર આવતા અનેક સવાલો ઊભા થયા છે.
સંજયભાઈ, અમદાવાદમાં વિમાન દુર્ઘટના બની છે એ બાદ હવે સુરત એરપોર્ટ પર તો ક્યાંક ને ક્યાંક એલર્ટનેસ દેખાડવા પૂરતી જોવા મળી રહી છે. આપે આરટીઆઈ કરી છે, કેવા ચોંકાવનારા ખુલાસા થયા છે?
તાજેતરમાં જે આરટીઆઈની અંદર એવી ચોંકાવનાર માહિતી બહાર આવી છે, કલેક્ટર છેલ્લા 3 વર્ષથી આ જે ડિમોલિશન કરવાનું જે ફાઇલ છે એને દબાવી રાખવામાં આવે છે એવું અત્યારે સાબિત થાય છે. કારણ કે જ્યારે 50 જેટલા પ્રોજેક્ટની અંદર સર્વે થયું એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા, એની અંદરથી 41 જેટલા બિલ્ડિંગો નડતરરૂપ છે એવું સાબિત થયું છે. 41 પૈકી 27 જેટલા બિલ્ડિંગોને ને હિયરિંગ પૂર્ણ કરીને એ લોકોને આગળના કાર્યવાહી માટે મોકલી આપ્યું અને બાકીના અન્ય જે પ્રોજેક્ટ છે એ સ્વૈચ્છિક રીતે અમે અવરોધપૂર્વક જે ઊંચાઈ છે એ નિકાલ કરવા માટેનું તૈયારી બતાવી છે. એટલે એ 27 જેટલા બિલ્ડિંગ છે એના પૈકી 21 જેટલા જે પ્રોજેક્ટો છે હાઈકોર્ટમાં અપીલમાં જાય છે અને બાકીના જે 6 પ્રોજેક્ટો છે એ અપીલમાં નથી જતા, એટલે એને કશે ને કશે સ્વીકાર કરી લીધું છે, અમારું જે હાઇટ અમે તોડવા તૈયાર છે. અને આ જે 6 ફાઇલ એટલે જે 6 પ્રોજેક્ટના જે ફાઇલ છે તાત્કાલિક તોડીને એનો નિકાલ કરવા માટે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા 27/7/2022ના રોજ સુરત કલેક્ટરને પત્ર લખીને મોકલી આપે છે અને સાથે સાથે એની પત્ર એસએમસીને પણ મોકલે છે. અને 16/9/2022ના રોજ એસએમસીમાંથી પાછા ડેપ્યુટી કમિશનર પત્ર લખીને કલેક્ટરને જાણકારી આપે છે, યાદગીરી આપે છે, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પત્રની સામે તમારે કાર્યવાહી કરવાની છે. અને જ્યાં સુધી અમદાવાદમાં હમણાં 2025માં એરક્રાફ્ટના જે દુર્ઘટના ના બની ત્યાં સુધી કલેક્ટર કોઈ કાર્યવાહી છેલ્લા 3 વર્ષથી નથી કરતો. અને જેમ એક્સિડન્ટ થયું અને ઘણા મોટા સંખ્યામાં લોકોનું દુર્ઘટના થયું પછી 3/7/2025 એટલે હમણાં તાજેતરમાં પત્ર લખીને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને જાણકારી આપે છે, આ બિલ્ડિંગ તોડવાનું કામગીરી તમારે કરવાનું છે અને મદદ લેવા માટે સુરત મહાનગરપાલિકાને કોન્ટેક્ટ કરી શકો છો. તો આ પ્રમાણેની બેદરકારી કલેક્ટરે રાખી છે. છેલ્લા 3 વર્ષની અંદર તત્કાલીન કલેક્ટર પણ આવે છે અને હાલના જે કલેક્ટર બંને આવે છે અને સાથે સાથે આજે 6 બિલ્ડિંગમાં વિવાદ સર્જાતા ફરી સર્વે કરવા માટેનું પણ અત્યારે હુકમ કર્યું છે. એટલે આ જોતા એવું લાગે છે કશે ને કશે કોઈ સિરિયસ આ લોકો થતા નથી અને લોકોને એટલે 70 લાખ જેટલા વસ્તી ધરાવતા સુરત શહેર, સુરતના એરપોર્ટ અને એરક્રાફ્ટની અંદર મુવમેન્ટ ચાલતા જે લોકોની સાથે લટકતું તલવાર એટલે જાનના જોખમ રાખીને અત્યારે કલેક્ટર આ ખેલ કરી રહ્યા છે એવું મને દેખાઈ આવે છે.